નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્તંભેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. ભરૂચ જિલ્લાના કવિ કંબોઈના નયનરમ્ય દરિયા કિનારે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. દરિયા કિનારે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શિવના દર્શન કરવા માટે દરરોજ ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. મિત્રો, સ્તંભેશ્વર તીર્થની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા માટે દરિયો દિવસમાં બે વખત આવે છે. દિવસ દરમિયાન બે વખત ઘટિત થતી આ ઘટનાને જોઈને ભક્તો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટનું સર્જન જાણે આ સ્થળ માટે જ થયું હોય એવું લાગે છે. દરિયાની ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે ભગવાન શિવ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાન અવસ્થામાં જતા રહ્યા હોય તેવું લાગે છે. પછી જ્યારે ઓટના સમયે સમુદ્રનું પાણી પાછું જાય છે, ત્યારે ભગવાન શિવ જ્યારે સાક્ષાત પ્રગટ થયા હોય તેવું લાગે છે. લગભગ 6000 વર્ષો પહેલા ઋષિ વેદવ્યાસે લખેલા સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર મહાદેવ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. સ્કંદ પુરાણના કુમારિકા ખંડના 72મા પાનાથી લઈને 179 નંબરના પાના સુધી સ્કંદ પુરાણમાં સ્તંભેશ્વર મહાદેવ મંદિર તીર્થ વિશે વિસ્તૃતમાં વિવરણ કરવામાં આવ્યું છે. શ્રી પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજે આ તીર્થ સ્થળની ઉત્પત્તિ વિશે માહિતી આપતા જણાવ્યું છે કે દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેયે માત્ર 6 દિવસની વયે દેવોની સેનાને સંભાળી હતી અને આ સ્થળે ભગવાન કાર્તિકેયે ભયંકર રાક્ષસ તાડકાસુરનો વધ કર્યો હતો. પરંતુ તાડકાસુર ભગવાન શિવનો ભક્ત હતો અને આ વાત જ્યારે કાર્તિકેયને ખબર પડી તો તેમને ખૂબ જ દુઃખ થયું હતું અને પિતાના પરમ ભક્તનો વધ કરવા બદલ તેમને ભારે પછતાવો થઈ રહ્યો હતો. જેથી ભગવાન વિષ્ણુએ સ્વયં પ્રગટ થઈને તેમને આ સ્થળ ઉપર ભગવાન શિવની તપસ્યા કરવાની સલાહ આપી અને ભગવાન વિષ્ણુની સલાહ માનીને કાર્તિકેય કંબોઈમાં ભગવાન શિવની કઠોર તપસ્યા કરવા લાગ્યા અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ માતા પાર્વતી અને ભગવાન ગણેશ સાથે અહીં પ્રગટ થયા હતા અને આ પ્રસંગ દરમિયાન સમગ્ર દેવી દેવતાઓ આવી પહોંચ્યા હતા અને તેઓએ અહીં વિશ્વનંદક સ્તંભની સ્થાપના કરી હતી અને તેનાથી પશ્ચિમ દિશાના ભાગે સ્વયં ભગવાન શિવ બિરાજમાન થયા હતા અને આ સ્તંભના નામ પરથી આ સ્થળનું નામ સ્તંભેશ્વર રાખવામાં આવ્યું હતું. આ સ્થળે પવિત્ર નદી મહીસાગરનો દરિયા સાથે સંગમ થાય છે. આ સ્થળે શ્રદ્ધાપૂર્વક સ્નાન કરવાથી ભાવિ ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. સ્તંભેશ્વર મંદિરમાં શિવરાત્રિનો મેળો ભરાય છે. મહાશિવરાત્રિના દિવસે અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો ભગવાન શિવના દર્શન કરવા માટે આવે છે અને મહિનાની દર અમાસે અહીંયા મેળાનું આયોજન કરવામાં આવે છે. ભગવાન શિવના પૂજન માટે સૌથી મહત્વની ગણાતી પદોશીની રાત્રિ દરમિયાન અહીંયા ચારેય પહોર ભગવાન શિવનું પૂજન અર્ચન કરવામાં આવે છે. તદુપરાંત પૂનમ અને અગિયારસની રાત્રિ દરમિયાન પણ સેંકડો ભક્તો આખી રાત્રિ દરમિયાન ભગવાન શિવની વિશેષ પૂજાનો લાભ લે છે. મિત્રો, હાલ ચાલી રહ્યો છે પવિત્ર શ્રાવણ મહિનો. તમે પણ ભગવાન શિવના ભક્ત છો તો વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ.